Welcome friends, welcome back to our channel Chatpatu Kathiyavad. આજે આપણે બનાવવાના છીએ શિયાળામાં ખાઈ શકાય એવી અને ઠંડીમાં આપણને શરીરમાં આંતરિક ગરમી આપે એવી સૂંઠની ગોળી બનાવવાના છીએ. આ સૂંઠની ગોળી નાના મોટા વડીલોને બધાને ભાવે એવી બને છે. તો આ સૂંઠની ગોળી એકદમ ઝડપથી અને તરત જ બની જાય છે. તો રેસિપી શરૂ કરીએ પહેલાં ચેનલને જો સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન દબાવી ઓલ જરૂરથી દબાવી દેશો મિત્રો, જેને કારણે નવા વિડીયોઝના નોટિફિકેશન આપ સુધી મળતા રહે. શરદી હોય, ઉધરસ હોય કે ગળામાં બળતરા હોય એના માટે જો આ ગોળી બનાવી લેવામાં આવે તો ઝડપથી આપણને શિયાળામાં રાહત મળે છે. તો એના માટે થઈને એક બાઉલમાં પહેલાં વહેલાં આપણે 1 ચમચી જેટલું ઘી એડ કરવાનું છે. ઘી એડ કર્યા બાદ એની અંદર આપણે 2 ચમચી ભરીને ગોળ એડ કરીશું. સપ્રમાણમાં બધી જો સામગ્રી એડ કરવામાં આવે ને તો આ સૂંઠની ગોળી ઝડપથી અને આપણે ફટાફટ બનાવી શકીએ છીએ અને સરળતાથી આપણે ગોળી સરસ રીતે વાળીને આપણે ભરીને ડબ્બીમાં ભરી અને રાખી શકીએ છીએ. અને જ્યારે જ્યારે જરૂર પડે ત્યારે ઇન્સ્ટન્ટ આ રીતે બનાવી અને આપણે ગોળી રાખી શકીએ છીએ. એટલે થોડી થોડી ક્વોન્ટિટીમાં આપણે બનાવવાની. તો અહીંયા 2 ચમચી ગોળ અને થોડું ઘી લઈ અને આપણે ગેસ ઉપર થોડી વાર માટે ગરમ કરીશું. સેજ વાર માટે જ્યારે ગોળ થોડો એવો ઓગળે ત્યાં સુધી જ આપણે એને ગરમ કરવાનું. સરસ રીતે આપણો ગોળ મેલ્ટ થવા માંડે એટલે તરત જ ગેસ બંધ કરી દેવાનું, કારણ કે વાસણ ગરમ જ હશે તો એમાં ને એમાં ગોળ છે એ સરસ રીતે ઓગળી જશે. ગોળ એકદમ સરસ રીતે ઓગળવાનું કારણ એ છે કે એમાં બધી સામગ્રી સારી રીતે મિક્સ થઈ જાય. તો અહીંયા જો બધો જ ગોળ સારી રીતે ઢીલો થઈ ગયો છે. હવે આપણે એની અંદર બીજી બધી જ સામગ્રી એડ કરીશું સૂંઠની ગોળી બનાવવા માટે થઈને. તો સૂંઠની ગોળી નામ જ છે, તો એના ઉપરથી આપણને ખ્યાલ છે કે સૂંઠની ગોળી બનાવવામાં આપણે મેઇન જે વસ્તુ છે એ છે સૂંઠનો પાવડર. તો પહેલાં વહેલાં આપણે 2 ચમચી ગોળ લીધેલો છે, તો સામે જ આપણે 2 ચમચી સૂંઠ લઈ લઈશું. સૂંઠનું પ્રમાણ થોડું વધારે રાખવું હોય તો પણ તમે રાખી શકો છો. 5 ચમચી ભરીને મરીનો ભૂકો એડ કરીશું અને અડધી ચમચી ભરીને મેં અડદિયાનો જે મસાલો આવે છે એ મસાલો એડ કરેલો છે, કારણ કે આ મસાલાની અંદર પણ એટલા જ ઓસડિયા આવેલા હોય છે કે જે આપણને શરીરને ગરમી આપે અને શરદી ઉધરસમાં રાહત આપે. ત્યારબાદ આપણે થોડી એવી હળદર એડ કરી દઈશું 5 ચમચી ભરીને. બધી જ સામગ્રી સારી રીતે મિક્સ કરી લેવાની છે. ફરી યાદી અપાવી દઉં કે 2 ચમચી ગોળ, 2 ચમચી ભરીને સૂંઠ, અડદિયાનો મસાલો અડધી ચમચી અને 5 ચમચી ભરીને મરીનો ભૂકો અને 5 ચમચી હળદર. આટલી સામગ્રી આપણે અહીંયા મિક્સ કરીશું. તમે જ્યારે સૂંઠની ગોળી બનાવો છો મિત્રો, ત્યારે સૂંઠની ગોળીમાં બીજું હજુ પણ શું શું એડ કરો છો મને કમેન્ટ કરીને જરૂરથી કહેજો. અહીંયા આપણે બધી જ સામગ્રીને સારી રીતે મિક્સ કરી લેવાની છે. આ રીતે આપણે સૂંઠની ગોળી જો બનાવી દેવામાં આવે તો શરદી, ઉધરસ, કફ અથવા તો ગળામાં બળતરા થતી હોય તો આ ગોળી જે છે એ ખૂબ જ કારગર સાબિત થતી હોય છે, એક દવા તરીકેનું કામ કરતી હોય છે. અને નાના બાળકોને આદુનો રસ પીવડાવવો પણ આપણા માટે અઘરો પડી જતો હોય છે શરદી ઉધરસ કફમાં. તો જો આ રીતની ગોળી જો બનાવી અને દેવામાં આવે ને તો એ ફટાફટ એ ગોળી જે છે એ ખાઈ જાય છે અને એને શરદી ઉધરસમાં રાહત પણ સારી થઈ જાય છે આવી ઘરેલું સામગ્રીમાંથી. તો અહીંયા આપણે આ રીતના જો બોલ્સ વાળી લેવાના છે. જો આ રીતની ગોળી તૈયાર કરી લેવાની. તમારે નાની બનાવવી હોય તો તમે નાની પણ બનાવી શકો છો. તો અહીંયા અમે આ રીતની મીડિયમ સાઇઝની ગોળી વાળી અને રાખી દીધેલી છે. તો આ જ રીતની આપણે બધી જ ગોળીઓ વાળીને રાખી દઈશું. આમ પણ શિયાળો આવે છે એટલે શિયાળામાં સૂંઠના ફાયદા ખૂબ જ છે. ગેસ હોય, કોઈને ગેસ થયો હોય, અપચો થયો હોય, પેટને લગતી કોઈ પણ સમસ્યા હોય તો પણ તમે સૂંઠની ગોળી જે છે એ બનાવી શકો છો. તો આ રીતની બધી જ ગોળીઓ આપણે વાળીને રેડી કરી લીધેલી છે. બધી જ ગોળીઓ રેડી થઈ જાય એટલે હજુ આપણે એક પ્રોસેસ કરવાની બાકી છે. નીચે જે વાસણમાં બીજો જે પાવડર લગાવેલો હોય એ પણ આપણે આ રીતે લઈ લેવાનો, એટલે એ પાવડર પણ આની અંદર આવી જાય અને આપણે ગોળી વાળીને રેડી કરી અને સાઈડમાં રાખી દઈએ. તો અહીંયા આપણી સૂંઠની ગોળી જે છે બનાવીને રેડી થઈ ગઈ છે મિત્રો. પણ અહીંયા ગોળને લીધે બધી જ જે ગોળી છે એકબીજાને ન ચીપકે એ માટે થઈને આપણે અહીંયા સૂંઠનો પાવડર છે આ રીતનો સ્પ્રિંકલ કરી દેવાનો. અને સૂંઠનો પાવડર એડ કર્યા બાદ એનો દેખાવ પણ એકદમ આકર્ષક થઈ જાય છે, એટલે બાળકો જે છે એ જોઈને જ ખાવાનું મન થઈ જાય અને હેલ્થ માટે પણ એકદમ સારી સાબિત થાય. તો મિત્રો, તમારા બાળકો માટે આ સૂંઠની ગોળી જરૂરથી બનાવજો અને કમેન્ટ કરીને કહેજો કે સૂંઠની ગોળીની રેસીપી તમને કેવી લાગી છે. અહીંયા આપણે સૂંઠનો પાવડર હજુ થોડી જરૂર પડે તો થોડો આપણે એને સ્પ્રિંકલ કરી લેવાનો અને બધી ગોળીઓ આ રીતની છૂટી કરી દેવાની, એટલે એકબીજા હારે ચોટે નહીં. તો આ રીતની બધી સૂંઠનો પાવડર છે બધી ગોળીઓમાં ભળી જાય એ રીતનો આપણે મિક્સ કરી લેવાનો છે. અને લાંબો સમય સુધી આપણે જો એને રાખવી હોય તો આપણે એક એરટાઇટ બરણીમાં એને ભરીને રાખવી કે જેથી કરીને 15-20 દિવસ સુધી આપણે એને યુઝ કરી શકીએ. સવારે નરણા કોઠે તમે અથવા તો જમ્યા પહેલાં જો આ ગોળીનું સેવન કરવામાં આવે તો એનો ફાયદો ખૂબ જ થાય છે મિત્રો. તો તમે જરૂરથી ટ્રાય કરજો. અને રાત્રે જો ઉધરસ ખૂબ આવતી હોય તો ત્યારે પણ આ ગોળી ખાય અને અડધી કલાક સુધી પાણી નહીં પીવાનું, તો તમને ઉધરસમાં પણ એની રાહત ખૂબ જ સારી એવી મળે છે. તો જે બરણીમાં આપણે સૂંઠની ગોળી રાખવાની હોય એમાં પાવડર આ રીતનો નાખી અને બધી જ ગોળીઓ આપણે અહીંયા એડ કરી દઈશું. મિત્રો, આ સૂંઠની ગોળીની રેસીપી તમને કેવી લાગી છે કમેન્ટ કરીને જરૂરથી કહેજો. રેસીપી ગમે તો એક લાઇક જરૂરથી આપી દેજો. ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન દબાવી ઓલ જરૂરથી દબાવી દેશો, જેને કારણે નવા વિડીયોઝના નોટિફિકેશન આપ સુધી મળતા રહે. અને ખરેખર આ રેસીપી જો આપને ગમી હોય ને તો આપના ફ્રેન્ડ સર્કલ્સ અને ફેમિલી ગ્રુપ્સમાં રેસીપીને શેર કરવાનું બિલકુલ ભૂલતા નહીં. રેસીપીને શેર જરૂરથી કરી દેજો. તો જો ત્યાં સુધીમાં આપણી જે સૂંઠની ગોળી છે બધી જ આપણે બરણીમાં ભરાઈ ગઈ છે અને બાઉલમાં રહેલો જે વધારાનો સૂંઠનો પાવડર છે એ પણ આપણે એની અંદર એડ કરી દઈશું, જેને કારણે દરેક ગોળીઓ જે છે એ છૂટી રહે. અને આ રીતે એનું ઢાંકણ બંધ કરી અને આપણે એને હલાવી પણ લઈશું. હજુ જો થોડી મેં સ્પ્રિંકલ કરી દીધેલી સૂંઠનો પાવડર એની અંદર છાંટી દીધેલો અને આ રીતે આપણે બધું મિક્સ કરી લેવાનું, એટલે એક પણ ગોળી જે છે એકબીજાને ચોટે નહીં. જો દેખાવમાં પણ એકદમ સરસ એવી બહાર મળે એવી ગોળી લાગે છે. તો અહીંયા આપણી શિયાળાની દવા કહી શકીએ તો દવા અને આપણા શરીરને ખૂબ જ ફાયદો કરે એવી સૂંઠની ગોળી જે છે એ રેડી થઈ ગઈ છે મિત્રો. જો આ રીતની તોડીને પણ તમને જરૂરથી બતાવીશ. જો આ રીતની સૂંઠની ગોળી આપણી તૈયાર થતી હોય છે. તો વધુ પ્રમાણમાં ગોળ અને સૂંઠનું જ પ્રમાણ લેવાનું કે જેને કારણે એનો ટેસ્ટ સારો આવે અને આપણા શરીર માટે પણ ખૂબ જ સારી એવી ફાયદા કરે. તો સૂંઠની ગોળી તૈયાર થઈ ગઈ છે મિત્રો. તો ફરીવાર આવી નવી નવી રેસિપીઝ તમારા સુધી લઈને આવીએ ત્યાં સુધી જય સોમનાથ, જય માતાજી મિત્રો.